Ahmedabad ની Khyati Hospitalમાં પોલીસ તપાસમાં હવે મોટા ખુલાસા થયા છે. ગામોમાં કેમ્પ કરીને દર્દીઓને હોસ્પિટલ લવાતા હતા, ત્યારે દર્દીઓને સમજાવવા ગામના અગ્રણીઓને કમિશન અપાતું હતું. એકથી બે લાખ સુધી કમિશન અપાતું હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મહત્વનું છે કે કયા ગામના સરપંચ કે આગેવાનોને રૂપિયા અપાયા તેની હવે પોલીસ તપાસ કરશે. દિવાળી પહેલા કડીના પાંચ ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ કર્યા હતા. તો Ahmedabad ની Khyati Hospitalમાં એક બાદ એક પોલીસની તપાસમાં ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે આ સૌથી મોટો ખુલાસો કહી શકાય, કેમ કે જે ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજાતા હતા તે ગામના સરપંચો અને આગેવાનોને કમિશન અપાતું હતું. એકથી બે લાખ સુધીનું કમિશન સરપંચ અને આગેવાનોને આપવામાં આવતું હતું. ત્યારે પોલીસે હવે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. તો દર્દીઓને સમજાવવા ગામના અગ્રણીઓને કમિશન અપાતું હતું અને આ અગ્રણીઓ કમિશનને ધ્યાને રાખીને દર્દીઓને સમજાવતા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, Ahmedabad ની Khyati Hospitalમાં હવે એક બાદ એક ખુલાસા પોલીસ તપાસમાં થઈ રહ્યા છે. સૌથી મોટો ખુલાસો આ થયો છે કે ગામના સરપંચો અને આગેવાનોને કમિશન અપાતું હતું. દીપક.
બિલકુલ, જે પ્રકારે ખ્યાતિ કાંડ સામે આવ્યો છે ત્યારબાદ પોલીસ તપાસની અંદર એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે કેમ્પ કરવામાં આવતો હતો ગામની અંદર, તે ગામના સરપંચો જે હોય છે તેમનો સંપર્ક સાધવામાં આવતો હતો અને તેમને કમિશન આપવામાં આવતું હતું. એક લાખથી બે લાખ રૂપિયા સુધીનું કમિશન ગામના સરપંચ અને જે આગેવાનો હોય તેમને આપવામાં આવતું હતું. તે લોકોનો રોલ એ રહેતો હતો કે ગામના લોકોને મનાવવા અને હોસ્પિટલમાં સારવાર કરવા માટે જાય તે પ્રકારનું તે દબાણ કરવામાં આવતું હતું અને આ સમગ્ર આખું કોન્સ્પરન્સી જે છે તે હોસ્પિટલ અને ગામના આગેવાનો દ્વારા કરવામાં આવતી હતી. એ તપાસ ચાલી રહી છે. કડીના પાંચ ગામોમાં ફ્રી મેડિકલ કેમ્પ જે છે તે દિવાળી પહેલા યોજ્યો હતો અને ત્યારબાદ જે બોરીસણા ગામની ગામની ઘટના સામે આવી, એટલે કે હવે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યું છે, જેમાં એક સૌથી મહત્વની બાબત આવી રહી એ સામે આવી રહી છે કે જે ગામના આગેવાનો હતા તેમનો રોલ પણ આમાં સામે આવ્યો છે અને હવે જે જવાબદાર હશે કે જેમના દ્વારા આ રૂપિયા લેવામાં આવ્યા હતા અને જે લોકોને દબાણ કરવામાં આવ્યું હતું તેમની સામે પણ પોલીસ તપાસમાં ગુનો દાખલ થઈ શકે છે. દીપિકા.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.